હાલો મિત્રો, તો આજે તો અમારા કામ ઉપર પાણી ફરી ગયું. તમને બતાવી દઉં, વરસાદ આવી ગયો બહુ બાકાજીકી સાથે. અમે ત્રણે અહીંયા હંતાઈ ગયા હતા. એ તો તમે શોર્ટ જોયો હશે એટલે તમને ખબર જ હશે, બરાબર? તો પાણીનું માદરું માદરું ભરી દીધું. અમારો માલ જે કાંઈ હતો એ બધો જો તમે સ્વાહા ચોપટ કરી નાખ્યો છે. અને આ બાજુ જુઓ તમે અંદર, તમને લઈ જાઓ અગણિયા. જો અહીંયા આપણે સણતર કરતા હતા ઉપર, એટલો થર બાકી રહી ગયો તો એના વાટા બાટા બધા ધોવાઈ ગયા છે. તમે જોતા છો વિડીયોમાં, જુઓ એ રીતના બધું થઈ ગયું છે. અને હજી અત્યારમાં ઝરમર્યું ઝરમર્યું તો ચાલુ જ છે. આજે કામમાં પાણી ફરી ગયું છે. આવું બધું શું છે, એટલું તો માંડ સણવા દીધું ત્યાં વરસાદ આવી ગયો આજે. હવે અડધી હાજરી થાય એવું લાગે છે અને ઘરે ભાગવાનું થાય પાછું એવું લાગે છે આમાં. આ બાજુ જુઓ તમે, વરસાદ હજી પણ આવી રહ્યો છે. અહીંથી માંડીને તમામ બધામાં એવું છે. જુઓ તમે આ માલ જો હવે હાવ આપણો ધોવાઈ ગયો, રેતી જેવો થઈ ગયો છે. તમે જોતા છો, આમાં કાંઈ હવે રૂ નથી. તો આ વિડીયો તમને ગમે ને તો લાઈક બાઈક કરજો અને શેર બેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.